Guys, તો અત્યારે હું પીવું છું ચા ને હેત કરે છે આ કે આ બ્લોગર બનવા માંગે છે બધા. આ જો એમના જેવડા હતા ને તમે એવું જ કરતા, પણ અમારા વખતે મોબાઈલ નતા, હંતા કુકડી રમતા હતા અમે ગાઈસ. હા, પુષ્પા નામ શું કે ફ્લાવર સમજે ક્યા. ગાઈસ, તો ટર્પેન્ટાઇનથી હાથ ધોવે છે. Hey guys, welcome to my new vlog. અને હું રમું છું ક્રિકેટ કઈ ઘરે, અને છોકરાઓનું વેકેશન ચાલે છે. આપણે રમીએ છીએ ક્રિકેટ એમના જ જોડે. મારા જોડે કોણ છે? જૈના, અંશ અને નમ્યા.
અને ગોપી. હે ગાઈસ, તો હું ફિલ્ડિંગ કરું છું.
આ જો વિડીયો ચાલુ છે તો કેવો શોટ મારે, જો આવડે નહીં આવડે.
એ અડી ગઈ. વન હેન્ડ ચોકા. गाइस, मेरी स्पीड ही खतरनाक है यार, कुछ कर ही नहीं पा रहे। और ये
હે ગાઈસ, અત્યારે અમે વોકિંગ પર છીએ, હું અને હેત. અને સાંજે રમતો તો ક્રિકેટ ટેણીયાઓ જોડે. આહા, મજા આવી ગઈ. હે ગાઈસ, તો છે સાપ
ટોપી બીવડાઈ ટોપી.
જઈએ છીએ કોના જોડે? નમ્ય અને અંશ.
નમ્ય તો નહીં બીવે.
અંશ કદાચ બી જાય, નમ્ય લગભગ નહીં બીવે, એને ખબર છે એટલે. અરે યાર, ઉપર થઈ ગયું.
પહેલી વાર કર્યો તો ત્યારે જીતી ગયો. ટોપી ગોપી.
ગોપી ગોપી.
ટોપી.
બસ, ધીમે રાણા બે જા. જો લે, અહીં દેખાય બે, અહીં આટલા બે, આટલા બે તારા અહીં તો હતો દેખાય છે કેમ?
હા.
કામયાબ.
આંટી આંટી યાર, આમથી તો ટર્ન થઈ જાય છે. હાય, એવું લાગે આ શું ખુલ્લા.
લે લે, ખાઈ જા, મસ્ત લાગે છે, ટેસ્ટી લાગે. હે ગાઈસ, તો હેત બનાવે છે ચિત્ર, એટલે મીન્સ કે આર્ટ કરે છે હેત. શું બનાવી જોઈએ વિડીયોમાં? આઈડિયા કઈથી આવ્યો હેતન?
આ આઈડિયા મને આવ્યો મોબાઈલ જોતા જોતા
અરે,
કે મારે પણ આવું કરવું જોઈએ. એક રીલ જોઈ હતી મેં.
શું લાગે છે, બની જશે છે હેત?
બની જશે. હવે આ બધો કલર થઈ રહ્યો છે, હવે કાલે બોર્ડર કરીશું આના પર.
બરાબર, ઓકે, બનાવો, આપણે જોઈશું કાલે.
કાલે ફાઇનલ રિઝલ્ટ મળી જશે.
ઓકે, તમને ચિત્ર દોરવાનું ગમતું હોય તો તમે પણ દોરજો ઘેર દિવાલ ઉપર. હા, કોઈ નહીં બોલે.
કાલે મને નોકરી જવાનું.
ગાઈસ, તો અત્યારે હું પીવું છું ચા ને હેત કરે છે આર્ટ કે બોર્ડરો મારે છે. બની ગયું છે હેત આખું?
70% જેવું તૈયાર છે.
70% જેવું તૈયાર છે. બાકી હે, તમારી છોકરી શું કરે?
પાછા તમે માર ખાનારા છો ને?
આ હાર દોર્યો તમારી છોકરીને આવડે આવું દોરતા?
પાછા સીધા જો, મસ્તી છે તો નહીં.
આ તમને શું લાગે? હવે હું બોલે છે, તમને શું લાગે? इसमें भी कुछ स्टोरी है। હેલો દોસ્તો.
ગાઈસ, તો સવારનું માથું દુખતું હતું, હોઈ ગયેલો, બહાર ગયા હતા થોડા, તો માથું દુખતું હતું, હોઈ ગયો તો. અને અત્યારે પૂરી ચા મસ્ત પી લઈએ. હેડો પછી એ શું કરે એ બતાવીએ.
બહુ લાગતું નહીં.
4 દાડાથી ચિત્રમણ કર, પણ સારું કરસ. કોકનો ઓર્ડર જોઈતો હોય તો આ રહ્યો,
રેડી.
રેડી જ છે એમ. એક બાજુ બગાડે છે અને પાછી એ બગાડીને પાછું વધારે પાછી, એટલે બીજે બગડે એમ, એવું છે.
ઓ બંટર લો.
આ બ્લોગર બનવા માંગે છે બધા, આ બધા. આ જો એમના જેવડા હતા ને તમે એવું જ કરતા, પણ અમારા વખતે મોબાઈલ નહોતા, હંતા કુકડી રમતા હતા અમે ગાઈસ. તો હંતા કુકડીમાં મોબાઈલ લઈને ના જવાના હોય. તો ફ્રેન્ડ્સ જો આ એ વખતની સંતા કુકડી અમારી કંઈક અલગ હતી ને અત્યારની સંતા કુકડી જો મોબાઈલથી સંતાઈને એવું કરે. એ બે જણા બ્લોગિંગ કરે, બે જણા દોત કાઢે.
Guys, यहाँ पे सब लोग छुप के, गाइस यहाँ पे रियल व्लॉगर, गाइस यहाँ पे सब लोग छुप के, लेकिन मैंने कुछ पहना नहीं है, इस साइड से करेंगे।
હાય હાય, બ્લોગર જ બનવું છે બધાને એમ.
હારા કલર બગાડે ને તમારી.
ओए अंश
હાય ફ્રેન્ડ્સ, અત્યારે જાવ તો નાવા, ગરમી બહુ થઈ ગઈ છે. હેડા તા નાઈન સીધા મળીએ. હાય ફ્રેન્ડ્સ, મસ્ત નાહી લીધું અને ગનીભાઈ આવ્યા છે, બોલાવશે. હેડો ગનીભાઈ જોડે. જો અમારું ગામનો વાડો, કેટલા મસ્ત ઝાડ છે. હાય ફ્રેન્ડ્સ, તો જૈનાન ફ્રેન્ડનો ફોન આવ્યો. એ
બીજી તારીખે સ્કૂલ ખુલે છે.
પરફેક્ટ,
ગીતા બાજુ સામે
ફાઇનલ ગાઈસ, કમ્પ્લીટ. છોકરો મહેનત કરે છે,
માજે લાઈટ
છોકરો મહેનત કરે છે. બસ ફળ આલજો અમને. કદાચ ભવિષ્યમાં કદાચ આમથી બી જોરદાર આર્ટિસ્ટ આમ લાગે કે ના બન્યો છે, એટલે તમે આગળ શેર કરતા રહેજો. ના ના નહીં કરવા દે, ચાલે.
આ બાજુ આવી જાય ને, મારા હાથ ના લીધે પડ સારું પડે છે એટલે નહીં દેખાતું.
ફાઇનલ ગાઈસ, પુષ્પા બનવા જઈ રહ્યો છે હેત. હા.
મારું
નોમની છે ને બાજુમાં. હા, પુષ્પા નામ શું કે ફ્લાવર સમજે ક્યા ફાયર.
તું એ માર.
મારે પણ હાથ ધોવાના પછી ટર્પેન્ટાઇન થઈ જાય એટલું.
છે ને. થઈ જવું જોઈએ. તાર ઘેર નહીં પડી.
ખલ્લુ કાકા પાણીપુરી છે.
ચલો.
ગાઈસ, ટર્પેન્ટાઇનથી હાથ ધોવે છે.
નીકળી જાય તો સારું છે ગાઈસ, દુઆ કરો.